નાની વાતમાં આપણે આજે પાના નંબર 47, કાનદાસના પ્રસંગો, મોહનદાસ કાણા નિજજન કાનદાસના પ્રસંગોમાંથી. એકવાર કાનદાસે ઠાકોરજીને પ્રશ્ન પૂછ્યો કે પ્રેમલક્ષણા અને વેદાંતનો આશય તેમાં શું ભેદ છે? એટલે શાસ્ત્ર અને પ્રેમ આ બેમાં શું ભેદ છે? ત્યારે શ્રી ઠાકોરજીએ હસીને કહ્યું, જે વેદનો આશય હેતુ તો કઠણ છે અને પ્રેમ લક્ષણાનો આશય તો હેતુ બહુ કઠણ છે. એના ઉપર આપે વ્યાસપુત્રના ભાષ્યનો શ્લોક કહ્યો અને ભક્તિના અંગનું વર્ણન કર્યું. નવ ભક્તિ છે ને એ લખેલી છે: શ્રવણ, કીર્તન, ધ્યાન સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસભાવ, સખાભાવ, સખા ભક્તિ અને સમર્પણ ભક્તિ. એવા ભક્તિના નવ અંગ સૂત્ર પ્રમાણે કહ્યા છે. એટલે જે કીર્તન શ્રવણ કરીએ, આપણે ભગવદ્ વાર્તા શ્રવણ કરીએ, કાંઈ પણ ઠાકોરજીનું અલૌકિક આપણે શ્રવણપાન કરીએ છીએ, એ શ્રવણ ભક્તિમાં આપણે ગણી શકાય. આપણે કીર્તન ભક્તિ એટલે જે આપણે ગાઈએ છીએ એ કીર્તન ભક્તિ કહી શકાય. ધ્યાન સ્મરણ એટલે આપણે ધ્યાનથી આપણે ઠાકોરજીને સ્મરણ કરી રહ્યા છીએ, કોઈ પદ બોલી રહ્યા છીએ, મનમાં સ્મરણ કરી રહ્યા છીએ, આપણે માનસીનો ભાવ કરતા હોઈએ તો એ ધ્યાન સ્મરણમાં આપણે લઈ શકાય. પાદ સેવન એટલે ચરણ સેવા વિશે અહીંયા આપણે લઈ શકાય. અર્ચન એટલે કે સેવા બાબતે, ઠાકોરજીની સર્વાંગ સેવા બાબતે. પછી વંદન એટલે આપણે જે દંડવત કરીએ છીએ એ વંદન આપણે વંદનમાં કરી શકાય કે ઠાકોરજીની સન્મુખ આપણે લાલજી ગોકુળ મંદિરે કે પછી આપણે આપણા ઘરના ઠાકોરજીને દંડવત પ્રણામ કર્યો તો એ પણ આપણે વંદન ભક્તિને કહી શકાય. દાસભાવ, દાસભાવ તો આપણામાં મુખ્ય છે. સખાને સમર્પણ એટલે સર્વ સમર્પણ આપણે જ્યારે કરીએ છીએ એ નવમું. એવા નવ અંગ સૂત્ર પ્રમાણે કહ્યા છે. એમાં પાછા એક એકના નવ નવ વિભાગ બીજા શાસ્ત્રના મત પ્રમાણે છે. તેથી નવ અંગ ભક્તિના 81 વિભાગ છે. એટલે એક ભક્તિમાં 9, એવી રીતે ટોટલ 81 છે. વળી કોઈ ભક્તિથી શુભ કર્મ કરીને સંકલ્પ કરે ઇદમ કર્મ મોક્ષાર્થે કરિષ્યામિ કેવલાત મોક્ષાત. એટલે હું આ કર્મ મોક્ષને માટે કરીશ, કેવળ મોક્ષના હેતુથી જ કર્મ કરીશ. એટલે હું આજે કંઈ પણ સારું ભક્તિ કરી રહ્યા છીએ એ સારું મોક્ષના હેતુથી કરું છું, પણ કોઈ જાતની અપેક્ષા ન રાખવી, કારણ કે સકામ કર્મમાં ભૂલથી નરકની પ્રાપ્તિ થાય છે, માટે અપેક્ષા રહિત જ કર્મ કરવું. તેની ઉપર શ્રુતિનું વચન કહ્યું. એટલે ઉપર આ બધું જે સમજાવ્યું એમાં સકામ અને નિષ્કામનો ભેદ સમજાવે છે કે જ્યારે આપણે કોઈ પણ સેવા કરી કે જ્યારે આપણે દંડવત પ્રણામ કર્યું કે જ્યારે આપણે કોઈની સાથે ભગવદ્ વાર્તા કરી, હવે એ ભગવદ્ વાર્તાનું ફળ મારે જોઈએ છે, એની સામે મને આ જોઈએ છે, એવું આપણામાં નથી આવતું, પ્રેમ લક્ષણા ભક્તિમાં નથી આવતું, એટલે નિષ્કામ ભક્તિ કીધી છે. જ્યારે એની સામે આપણે કંઈ જોઈએ છે તો એ સકામ થઈ જાય. એવું સમજાવે છે કે સકામ કર્મમાં એટલે કે કોઈનું આપણે સારું કર્યું તો એ કર્મ થઈ ગયું, હવે એ સારું કર્યાનું પુણ્યનું મને ફળ જોઈએ છે, તો એ પછી સકામ થઈ ગયું કે એક હાથે દીધું ને એક હાથે લીધું એવો ભાવ થાય ને તો એ સકામ થઈ ગયું. તો એમાં અગર જો ભૂલ બી થઈ જાય ને તો નર્કની પ્રાપ્તિ થાય છે. માટે સારા વસ્તુની સામે મારે કાંઈ જોતું નથી અને મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો આપણે એની ક્ષમા પણ માગી લઈએ તો એનો દોષ ન લાગે. તો એટલા માટે અહીંયા સમજાવે છે કે નિષ્કામમાં જ્યારે અપેક્ષા રહિત ભક્તિ કરીએ છીએ તો એમાં મોક્ષના હેતુથી, કેવળ ને કેવળ મોક્ષના હેતુથી જ કર્મ કરીશ, કોઈ અપેક્ષા નથી જોઈતી, તો એમાં અપરાધ નથી લાગતો, બાકી નર્કની પ્રાપ્તિ થઈ શકે છે. એના ઉપરથી શ્રુતિનું વચન કહ્યું છે કે તે તમ ભુક્તવા સ્વર્ગલોક વિશાલમ ક્ષીણે પુણ્યે મત્ર્ય લોક વિશંતિ એવં ત્રયી ધર્મમનુ પ્રપન્ના ગતાગતમ કામ કામા લભન્તે. મોટી એવી સ્વર્ગની દુનિયા ભોગવી પોતાના સારા કર્મોનું ફળ પૂરું થાય છે, એટલે પાછો મૃત્યુલોકમાં અહીં દુનિયામાં આવે જ છે. ત્રણ વેદમાં જે ધર્મ બતાવ્યા છે તે પ્રમાણે ચાલીને કામની ઈચ્છા રાખનારો માણસ એવી રીતે આવજા કરે છે. એટલે અત્યાર સુધી ઠાકોરજી વેદના આશયની ભક્તિ સમજાવે છે કે જે પ્રમાણે અગર ફળ જોઈએ છે તો ફળ ક્યાં સુધી, સારા ફળ, સારા કર્મોનું બેલેન્સ રહ્યું ત્યાં સુધી ફળ મળે, પછી એ ઘટતું રહે ને, જમા જેટલું હોય એ ઘટતું જાય, વપરાતું જાય, તો એના પછી આવાગમન ચાલુ થઈ જાય પાછું. માટે કેવળ મોક્ષને આપવાવાળી ભક્તિ પ્રેમ લક્ષણા જ છે, જેનાથી અક્ષરાતીત પુરુષોત્તમની પ્રાપ્તિ થાય. એ પ્રમાણે શ્રીમુખથી કહ્યું. ત્યારે કાનદાસ કહેવા લાગ્યા કે મહારાજ, પ્રેમ લક્ષણાના લક્ષણ કેવા હોય? એ સાંભળી શ્રી ગોપાલલાલજી હસીને કહેવા લાગ્યા કે જે દૈવી જીવ છે તે તો પુરુષોત્તમના પહેલા પ્રથમ કટાક્ષથી પ્રગટ થયા છે. એ તો અક્ષરથી એટલે નાશ રહિત એક અક્ષર બ્રહ્મથી થયા અને ભક્તિ વિશે લીન થયા. એટલે જે પુષ્ટિ માર્ગના જીવો ઠાકોરજીના શ્રીઅંગમાંથી પ્રગટ થયા છે ને, એમાં સમજાવે છે ત્રણ પ્રકારના જીવોને. એક તો શ્રીઅંગની સૃષ્ટિ, એક મન ઠાકોરજીના મનથી પ્રગટ થઈ છે અને ઠાકોરજીના વાણીથી પ્રગટ થઈ છે. એટલે પ્રવાહી, મર્યાદા અને પુષ્ટિ. આપણે પુષ્ટિ ઠાકોરજીના શ્રીઅંગની સૃષ્ટિ છે. એમાં હવે પુષ્ટિ વિશે સમજાવે છે કે પ્રથમ કટાક્ષથી પ્રગટ થયા, પહેલા પ્રથમ કટાક્ષથી પ્રગટ થયા ઠાકોરજીના શ્રીઅંગમાંથી. વળી માયાના બીજા કટાક્ષથી અનંત જીવો થયા, પણ તે આસુરી કર્મ કરનારા અન્ય ઉપાસી થયા. તે શુદ્ધ ભજન કે શુદ્ધ કર્મને શું ઓળખે? એટલે બીજા જીવો ન ઓળખી શકે. હવે પ્રથમ દૈવી જીવના આચરણ આપ ગ્રંથ પ્રમાણે કહી રહ્યા છે. હવે કાનદાસજી સમજાવે છે ને કે પ્રેમ લક્ષણા ભક્તિના લક્ષણ કેવા હોય, તો એ સમજાવે છે કે દૈવી જીવ શ્રી ઠાકોરજીના અન્ય અનન્યાશ્રયી સ્વાર્પિત નિર્વિષયેણ વર્તતે. દૈવી જીવ શ્રી ઠાકોરજીનો આશ્રય છોડતો નથી અને બીજાનો આશ્રય કરતો નથી. વળી પોતાની સર્વ વસ્તુ શ્રી ઠાકોરજીને અર્પણ કરેલી હોય છે. તેમજ પોતાના અંતઃકરણમાંથી સંસારના વિષયોનો ત્યાગ કરીને સંસારમાં રહે છે. એટલે સંસારમાં તો રહે, પણ સંસાર એને ન અડે, કેમ કે એ વિષયોનો ત્યાગ કરેલો હોય. બીજું લક્ષણ છે અનન્યવર્તી તાદશો પરતંત્રેણ પશ્યતિ.
ભગવદી બીજાનો આશ્રય રાખતો નથી અને શ્રી ઠાકોરજીનો આશ્રય છોડતો નથી. ત્રીજું, અસૂયાનૃત દંભેશ્ર્યા હિંસામાન વિવર્જિતા દેહાભિમાન રહિતા દૈવ્યા જીવાશ્વતાદ્રશાહ. એટલે ત્રીજામાં એમ સમજાવે છે કે બીજાને હાનિ, નુકસાન કરવાની ઈચ્છા, ખોટું બોલવું, દંભ રાખવો, ઈર્ષ્યા કરવી, હિંસા, માન, દેહાભિમાન એ સર્વદોષ ભગવદીમાં હોય જ નહીં. આવા લક્ષણ પ્રમાણે વર્તે એ દૈવી જીવ કહેવાય. વળી જેના દરેક અંગમાં પ્રેમ રહેલો જ છે અને અહમપદ હોય જ નહીં. એટલે અત્યારે આપણને જે લક્ષણ બતાવ્યા એ ભગવદી છે અને આપણામાં આવા પ્રકારના જીવ ભગવદીનો સંગ કરવાની આજ્ઞા આપી છે. એ સિવાયનો લક્ષણ છે તો એ ભગવદી ન જાણવા, એનો સંગ ન કરવો. આ આપણે કાનદાસના પ્રસંગોમાંથી પાના નંબર 47, 48 પર ભેદ સમજાવે છે કે પ્રેમ લક્ષણા ભક્તિ અને વેદ પ્રમાણે ચાલવાવાળાનો ભેદ શું છે. આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.